અમદાવાદ શહેર કેટલું સુરક્ષિત? 28 વર્ષીય દીપક પરમાર ગિરનાર ફરવા માટે જાય છે. ગિરનારથી જુનાગઢથી પરત ફરે છે અમદાવાદ. 30 જૂને સવારે 5 કલાકે ગીતા મંદિર સ્ટેશન પર ઉતરે છે. તેના મિત્રને ફોન કરીને જાણ કરે છે કે તે અમદાવાદ પહોંચી ગયા છે. ત્યારબાદ તેના તમામ સંપર્ક તૂટી જાય છે અને 5 કલાક બાદ, એટલે કે 10 વાગે, તેમના પિતા પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવે છે કે તેમનો દીકરો કુબેરનગર ફાટક પાસે છારાનગર નજીક કોઈક એક ગેરેજમાં છે. દીપકના પિતા રમેશભાઈ તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચે છે અને જુએ છે તો તેમનો દીકરો બેભાન અવસ્થામાં છે. તેના શરીર પર રહેલી સોનાની ચેન, વીંટી, રોકડ રકમ, તમામ પ્રકારના દસ્તાવેજ, પાકીટ, બેગ, તેમાં રહેલા એટીએમ કાર્ડ, તમામ પ્રકારની વસ્તુઓ ગાયબ છે. દીપકના પિતા તાત્કાલિક ધોરણે દીપકને હોસ્પિટલ લઈ જવાની તૈયારી કરે છે. એટલામાં તે જાણ કરનાર વ્યક્તિ આ જાણ કરવા બદલ દીપકના પિતા પાસેથી પૈસાની માંગણી કરે છે. દીપકના પિતા આ સમયે તે વ્યક્તિને 1000 રૂપિયા રોકડ આપે છે અને ત્યાંથી દીપકને લઈને હોસ્પિટલ જવા રવાના થાય છે. દીપકને સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં રાખવામાં આવે છે અને 2 દિવસ રાખ્યા બાદ 2 જૂને સવારે 7 કલાકે દીપકનું દુઃખદ નિધન થાય છે. ડોક્ટરનું કહેવું છે કે દીપકને કોઈક બેભાન થવાનો દ્રવ્ય સુંઘાડીને બેહોશ કરી દેવામાં આવ્યો હશે. આ સિવાય પરિવારના પણ આક્ષેપો છે કે દીપકને રિક્ષામાં બેસાડીને બેભાન કરીને લૂંટ કરાઈ, ત્યારબાદ હત્યા કરવામાં આવી છે.
વીંટી, દોરો, નવા બૂટ, બેગ બેગ બધું ટોટલી બધું, એટીએમ કાર્ડ, પાન કાર્ડ, આ બધું જ કાઢી લીધું છે એ લોકોએ. અને 2 દિવસથી ફોન આવે છે એનું, ભાઈ, પર્સ અમારી જોડે છે, તો તમે પહેલા દિવસે કોઈ 200 રૂપિયા આપો અને આજે પાછું કોઈ કંઈ સમજીને આલવું પડશે અને તમે લેવા કેમ નથી આવતા? એટલે અમને એક જાતનું એવું શંકા છે કે આની અંદર આખી ગેંગ જ સંડોવાયેલી છે. આ એકબીજાને બધું આ રીતે કરતા જ હશે, રિક્ષામાં બેસાડી લઈ જાય.
બે બહેનોએ તેમનો લાડકવાયો ભાઈ ગુમાવ્યો, પરિવારે યુવાન દીકરો ગુમાવ્યો. ગીતા મંદિર સ્ટેશન અને કાલુપુર સ્ટેશન આગળ અવારનવાર આ પ્રકારના લૂંટના બનાવો વધી રહ્યા છે, જે શહેરની સુરક્ષા સામે સવાલો ઊભા કરી રહ્યા છે. સરદારનગર પોલીસ સ્ટેશનમાં હાલ આ મામલે ગુનો નોંધવામાં આવ્યો છે અને આશા રાખીએ જલ્દીથી જલ્દી આ મામલે તપાસ થાય અને દોષિતોને કડકમાં કડક સજા થાય. Ground report, Ahmedabad Media, powered by Say Solar, making solar energy easy for you.